ભાવનગર શહેર જિલ્લામાં એક નવી બીમારીએ તબીબોમાં ચિંતામાં વધારો કર્યો છે, કારણ કે આ બીમારીમાં કોઈ જીવજંતુ કરડી જતા પ્રથમ શરીરની અંદર લાલ ચાંદાઓ પડે છે, જેના કારણે આ દર્દીને અસહ્ય પીડા થાય છે અને તેનું ઓપરેશન કરવું પડે છે. આ સંખ્યા વધતાની સાથે તબીબોમાં પણ ચિંતાનો વધારો જોવા મળ્યો હતો. ભાવનગરમાં એક નવી બીમારીએ ચિંતામાં વધારો કર્યો છે, જેના કારણે તબીબો પણ પરેશાન છે. કોઈ ઝેરી જીવજંતુ કરડી જવાથી દર્દીના શરીર ઉપર ઇન્ફેક્શન ફેલાય છે, ત્યારબાદ ઓપરેશન કરવું પડે છે. હાલ તો મેડિકલની ભાષામાં સેલ્યુલાઇટ નામની બીમારી કહેવામાં આવે છે. દર્દીને જ્યારે જીવજંતુ કરડે છે ત્યારે હાથમાં અથવા પગમાં લાલ ચાંદાઓ પડી જતા હોય છે અને બાદમાં ગેંગ્રીન થવાથી ઓપરેશન કરવું પડે છે, જેના કારણે આ સરકારી હોસ્પિટલમાં આશ્ચર્યજનક રીતે કેસો વધતા તબીબોમાં પણ ચિંતા જોવા મળી છે.
લુગડા ધોવાના થાય. એવું બોલ બોલ કેવું તો જોઈ.
થઈ ગયું. સોજી ગયો તો આમ સોજો છે. માઇક મંગાવી લઉં છું ખરેખર.
છે ને એમાંથી તમે ઢગલાના કચરામાં એવું થયું છે.
પાણી નથી એમ. અચ્છા.
અત્યારે ચોમાસાની સિઝનમાં વિવિધ પ્રકારના જીવજંતુનો ઉપદ્રવ શહેરી વિસ્તાર અને ખાસ કરીને વધુ ગ્રામ્ય વિસ્તારમાં વધુ જોવા મળે છે. ગ્રામ્ય વિસ્તારમાં જે જીવજંતુઓ કરડવાને કારણે જે ઇન્ફેક્શન થાય અને ચેપ થાય, ગેંગ્રીન થાય, સેલ્યુલાઇટિસ થાય, આવા પ્રકારના કેસીસ આવતા હોય છે. જેની સારવાર સમયસર કરવામાં આવે તો એમને સારું પણ થાય છે. આવા ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને રહેતા કે એક તો ખુલ્લા પગે ન જાય, પોતાના આખા કપડાં પહેરી રાખે, પગમાં બૂટ ચંપલ કંઈ પહેરી રાખે અને જ્યારે જ્યારે પણ આવા કરડવાનો પ્રસંગ બને ત્યારે કોઈ ઘરગથ્થુ કે એવો ઉપચાર ન કરતા તાત્કાલિક નજીકના વિભાગના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા સરકારી હોસ્પિટલ ખાતે સંપર્ક કરી અને એની યોગ્ય સારવાર કરવામાં આવે તો આવા કેસથી આપણે બચી શકીએ અને એમને સમયસર સારું પણ થઈ શકે છે. એમાં જે દર્દી જે જીવજંતુ આવા કેસ જ્યારે આવે છે ત્યારે દર્દીની હિસ્ટ્રી કે જ્યારે દર્દીને પૂછવામાં આવે છે ત્યારે આપણને વધુ વિશેષ ખ્યાલ આવી શકે. ઘણીવાર આપણી પાસે જ્યારે દર્દી આવતું હોય છે ત્યારે ઘણીવાર અમુક સમય વયા ગયા પછી આવતા હોય છે, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ પછી. એટલે આવા સમયે આપણે એક્ઝેક્ટ કયા જીવજંતુથી કઈ પ્રકારનું જે છે એવું ચોક્કસપણે કહેવું આપણી માટે થોડુંક મુશ્કેલ ભર્યું હોય છે. કોઈ પણ વસ્તુમાં દર્દીએ જો પોતાના જીવજંતુ કરડેલ હોય એ વખતે જો દર્દીને ખ્યાલ હોય કે ભાઈ આ પ્રકારનું મને જીવજંતુ કરડેલ છે, તો એ પ્રકારની હિસ્ટ્રી ડૉક્ટરને આપે તો ડૉક્ટરને સારવાર કરવામાં વધુ સુગમતા રહે.